અમદાવાદના જજેસ બંગલો રોડ ઉપર આવેલા દ્વારા પણ સુસાઇડ કરવામાં આવ્યું હતું ને અત્યારે હાલ આ સમગ્ર મામલે તેમના જે બંનેના મૃતદેહ છે તેમનું પોસ્ટમોર્ટમ પૂર્ણ થયું છે અને હવે તે બંનેના મૃતદેહ છે એમને પોતાના ગામ એટલે કે તેમના વતન લઈ જવામાં આવશે આ વિષયને લઈને વિગતે વાત કરીએ નમસ્કાર હું અને તમે જોઈ રહ્યા છો અમદાવાદના જજેશ બંગલો રોડ ઉપર આવેલા એનઆરઆઈ ટાવર માં ગઈકાલે મોડી રાત્રે કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલના સગા ભત્રીજા એટલે કે યશરાજસિંહ સિંહ છે એમના દ્વારા રિવોલ્વ ફેરવતા તેમની પત્ની છે રાજેશ્વરી ગોહિલના ગળામાં ગોળી વાગી હતી ગોળી વાગતાની ઘટના બનતા એકસો આઠને ફોન કરવામાં આવ્યો હતો તેની સાથે તેમના પોતા દ્વારા પણ આ સમગ્ર ઘટના બાદ આત્મહત્યા કરી લેવામાં આવી હતી એવી પણ વિગતો છે અને અત્યારે હાલ જે રીતે અપડેટ સામે આવી રહી છે એ રીતે અમદાવાદ સિવિલમાં પોસ્ટમોર્ટમ પૂર્ણ થતા બંનેના મૃતદેહને ભાવનગરના લીમડા ગામે લઈ જવામાં આવશે જ્યાં દંપતીના મૃતદેહ છે એમની અંતિમ વિધિ કરવામાં આવશે દંપતી કાલે જમવા માટે એક સંબંધીના ઘરે ગયા હતા જમીને ઘરે પરત આવ્યા બાદ બનાવ બન્યો હતો બનાવ સમયે ઘરમાં યશરાધના સાઠ વર્ષના માતા છે એ પણ બીજા રૂમમાં હાજર હતા અને અત્યારે હાલ પોલીસ દ્વારા આ સમગ્ર મામલે તપાસ પણ શરૂ કરવામાં આવી છે કારણ કે ક્યાંક યશરાજ સિંહ છે તેમના દ્વારા છે તે ફરી ગઈ હતી હતી એટલા જ માટે થઈને તેમના પત્નીને ગોળી વાગી યશરાજ સિંહ દ્વારા પોતે પણ આ સમગ્ર મામલે આત્મહત્યા કરી લેવામાં આવી છે એવી પણ વિગતો સામે આવી રહી છે સવારથી જ આ ઘટનાને લઈને ઘણી બધી અપડેટ સામે આવી રહી છે જે ભારતીય જનતા પાર્ટીના નેતા છે એ પણ ક્યાંક ને ક્યાંક આ સમગ્ર મામલે તેમના આજે સંબંધ થાય છે એટલા માટે રડતા પણ જોવા મળ્યા હતા પરંતુ જે રીતે અત્યારે હાલ તેમના મૃતદેહ છે તેમને પોતાના વતન એ લોકોનું જે વતન છે ત્યાં લઈ જવામાં આવવાના છે અત્યારે હાલ ત્યાં પણ બંદોબસ્ત જોવા મળી રહ્યો છે સજ્જડ આખું જે તેમનું વતન છે તેને બંધ કરી દેવામાં આવ્યું છે એટલું જ નહીં પોસ્ટમોર્ટમ છે તે હવે પૂર્ણ થઈ ગયું છે અને ટૂંક જ સમયની અંદર તે લોકોના મૃતદેહ છે તેમના પોતાના વતન છે ત્યાં પહોંચવાના છે અને આ વિષયને લઈને જો વિગતે વાત કરવામાં આવે તો પોલીસ દ્વારા પણ ક્યાંક ને ક્યાંક ઘણા બધા ખુલાસા કરવામાં આવ્યા છે વધુમાં આ વિષયને લઈને પોલીસનું શું કહેવું છે સાંભળીએ ગઈકાલ લેટ નાઇટ પોલીસને એક મેસેજ મળે છે અને મેસેજ મળતાની સાથે જ પોલીસ બનાવવાળા સ્થળ ઉપર જાય છે અને સ્થળ ઉપર જઈ અને જે તપાસ કરે છે તેમાં હસબન્ડ એન્ડ બંનેનું ગોળી વાગવાથી મૃત્યુ થયું છે આમાં હકીકત એવું છે કે એનઆરઆઈ ટાવર છે વસ્ત્રાપુરમાં એનઆરઆઈ ટાવરમાં પાંચમા માળે પાંચસો બે માં આ ઘટના ઘટી છે જેમાં કામમાં મરણ જનાર છે રાજેશ્વરી બા યશરાજસિંહ ગોહિલ છે અને બીજા છે યશરાજસિંહ દુર્ગેશસિંહ ગોહિલ આ બંનેનું ત્યાં મૃત્યુ થયેલું છે આમાં હકીકત એવું છે કે સૌપ્રથમ આ બંને કપલ પોતાના કોઈ સગાને ત્યાં જમવા ગયેલા જમીન પરત આવી અને પોતાની મધર ન મળીને પોતાના બેડરૂમમાં સુવા ગયા એ દરમિયાન અચાનક એમનો છોકરો મધરના બેડરૂમમાં આવીને કે છે કે મારી રિવોલ્વરમાંથી ગોળી છૂટી ગઈ છે અને મારી વાઈફને વાગી છે આપણે હોસ્પિટલ લઈ જવી પડશે આ હકીકત જણાવતા મધર અને એનો દીકરો બંને જ્યાં બેનને ગોળી વાગી છે બેડરૂમમાં આવે છે એ દરમિયાન એમના દીકરાએ એકસો આઠનો ફોન કરેલો હોય છે એકસો આઠ પણ જે આવી જાય છે એકસો આઠના કર્મચારી આવી અને આ બેનને ડેટ જાહેર કરે છે કે બેન મૃત્યુ પામેલા છે એ ડેટ જાહેર કરતા એકસો નો કર્મચારી બેઠક રૂમ માં જઈને પોતાના કંટ્રોલ રૂમ માં જાણ કરવા જાય છે કે ભાઈ જે એમને જાતે જ પોતાને ગોળી મારી દીધી માથાના ભાગે અને એ અવાજ થતા એમના મધર અને એકસો આઠ ના કર્મચારી બંને બેડરૂમ માં જાય છે ત્યાં હસરા જે પોતે ગોળી મારી લોહી છે પડેલા હોય છે આ મુજબની એ ઘટના બને છે ઘટનાની જાણ પોલીસના થતા પોલીસ તાત્કાલિક હરકતમાં આવે છે અને દિવ્યાની બા ની આ એક જાહેરાત લે છે અને ત્યાં જઈ એફએસએલ અધિકારી ફિંગરપ્રિન્ટ અધિકારી અને ફોરેન્સિક્સ એક્ઝિક્યુટિવ મેજીસ્ટ્રેટ આ બધાને સાથે રાખી મરણતરના કાગળ તમામ કાગળો પૂર્ણ કરી અને બંને જે મરણ ગયેલા છે એ બંને હસબન્ડ એન્ડ વાઇફને બોડીના એફએસએલ એટલે ફોરેન્સિક્સ પીએમ કરવા માટે સિવિલ હોસ્પિટલ અસારવામાં અ મોકલી આપે છે અને આગળની તપાસ હાલ પોલીસ ચલાવી રહી છે લગભગ પોલીસ ના બાર આસપાસ આની મેસેજ થી વન વન એકસો બાર ઉપર જાણ થાય છે અને પોલીસ આ પ્રકારની કાર્યવાહી કરે છે પોતે સરકારી નોકરી કરે છે મરીન ડેન માં એવું અમને હાલ જાણવા મળેલું છે અને એમના વાઈફ છે હાઉસ વાઈફ હતા પોલીસ જયારે પહોંચી ત્યારે બંને મૃતદેવ કયા હાલતમાં હતા એમના માતા પણ ઘરમાં એમનું શું કહેવું એમનું કેવું તો અગાઉ મેં આપણે જે જાણ કરી કે મારો દીકરો અચાનક એમના આવે છે અને મારી રિયોલો થી ગોળી વાગી ગઈ છે એવા મુજબ ની જાહેરાત કરતા આખી હકીકત આ બનવા પામે છે હવે એ તપાસ તો વિષય છે કે રિયોલો માંથી એમની મધર એવું કહે છે કે મારા દીકરા એ મને જાણ કરી કે રિયોલો માંથી ગોળી છૂટી ગઈ છે અને મારી વાઇફ ને વાગી છે અને એને હોસ્પિટલ લઈ જવી પડશે એટલે એકસો આઠ પણ જાણ કરે છે અને એકસો આઠ આવે છે મિનવાલે પોતે પણ ગોળી મારી અને પોતાનું જીવન ટૂંકાવી દે છે પોલીસને કઈ રીતે તપાસ આખી કરવામાં આવશે આ હકીકતની જાણવા સારું જ અમે એફેન્સિસ પીએમ માટે ફોરેન્સિસ પીએમ માટે ગયા લઈ ગયા છે ડેડ બોડીના અને પીએમ નોટ આવ્યા પછી આગળની હકીકત ઉજાગર થશે કે ગોળી કેવી રીતે વાગી હતી કેટલી ઊંડી વાગી છે કેવા એંગલ થી વાગી છે આ બધા જ પ્રશ્નોનો જવાબ પીએમ નોટ આયા પછી આપણને મળશે પ્રાથમિક તપાસમાં રિયોલો લાયસન્સ વાળી છે એવું એમના સગાવાલાને જાણવા મળી રહ્યું છે પણ તપાસ અંતે રિયોલો પણ આપણે જમ લીધી છે અને આપણે એફએસએલ માં મોકલી અને આગળની વિગતવારની તમામ પહેલુઓને સાથે રાખી તમામ વસ્તુઓને નજરમાં રાખી અને આગળની તપાસ અમે ચલાવી રહ્યા છીએ

જે રૂમમાં ઘટના બની ત્યાં તો હસબન્ડ એન્ડ વાઇફ બે એકલા જ હતા बाजूના રૂમમાં એમના મધર સુતા હતા અને મધરના દીકરાએ જઈને જાણ કરી જેસરાસીએ કે મારી રિયોલ રીઓલપતિ ગોળી છૂટી ગઈ છે ને નીને વાગી છે ને આપળો હોસ્પિટલમાં લઈ જવાની ચલો જારા બીના બને છે જારા વારતાત ઘટે છે તારે હસબન્ડ એન્ડ વાઇફ ની ની મધર बाजूના રૂમમાં આજાતા બાકી બીજું કોઈ હાજર નહોતું પુતને ગોળી મારી

પોતાના માથામાં ગોળી મારી અને આત્મહત્યાનો કરી લીધેલ છે જે બેન પણ માથાના ભાગે ગોળી વાગેલી છે અને જે મરણ જનાર છે પણ માથાના ભાગે ગોળી વાગી છે જે છે માથાના ભાગે પણ માથાના ભાગે કઈ બાજુના ભાગે છે પાછળના ભાગે અને એક્ચ્યુઅલી સ્પોટ તો જ્યારે એમનું થશે ફોરન્સિસ પીએમ ત્યારે આપણને પરફેક્ટ પીએમ નોટ આવ્યાથી જ બધું ખવડોવ પડી જશે માથાના ભાગે કઈ જગ્યાએ પણ હાલ પ્રાથમિક દ્રષ્ટિને પાછળ ન ભાગે ઉડી ભાગી અચ્છા અમારી પોલીસની જે પ્રાથમિક તપાસ છે એ તપાસની અંદર કોઈના નિવેદન નહીં પરંતુ પોલીસની તપાસમાં શું લાગી રહ્યું છે અકસ્માતે ગોળી છૂટી હોય એવું લાગી રહ્યું છે કે જાણી જોઈને ગોળી મારવામાં આવી હોય એવું લાગે હાલ અમે એડી દાખલ કરેલી છે એડી દાખલ કર્યા પછી કોઈ નકર ધારો કે પીએમ નોટ આવ્યા પછી અમે નિર્ણય પર જઈશું કે ભાઈ ખરેખર ગોળી મારવામાં આવી છે નજીકથી ગોળી વાગી છે કેટલા અંતરથી ગોળી વાગી છે કેવા પ્રકારની ગોળી વાગી છે માણસ જાતે ગોળી માગે તો ક્યાં વાગે આકસ્મિક ગોળી વાગે તો ક્યાં આ બધા જ પહેલો લઈ એ માટે જ અમે ફોરેન્સિક પીએમનું આગ્રહ રાખી અને બંને ડેડ અમે સિવિલ ખાતે ફોરેન્સિક પીએમ કરવા માટે અમે મોકલી આપેલા છે એ દૂધ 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 પાણીનું પાણી કરવા માટે અમે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબ એફએસએલ ના અધિકારી સાથે અને ફિંગરપ્રિન્ટ ના અધિકારી સાથે તમામ સરકારી કર્મચારીઓને સાથે રાખી અને ગઈકાલ આખી રાત અમે અમારા મરણોત્તર જે કાગળો કરવાના થાય એ તમામ કાગળો પૂર્ણ કરી અને ડેડ બંને ડેડ બોડીઓને અમે પીએમ સારું મોકલી આપ્યા છે